આજે વિશ્વ ચકલી દિવસ. ચકલીએ સદા માનવીને વફાદાર રહી સાથ નિભાવ્યો છે, ત્યારે માનવીની સંગાથથી ચકલીના નિકંદન માટે ખુદ માનવી જ જવાબદાર છે. માનવીએ ચકલીના ખોરાક, પાણી, આશરો માનવીએ ઝૂંટવી લીધો અને ચકલીના માળાની જગ્યા ઝૂંટવાઈ જતા ઘર વિના વંશવૃદ્ધિ અશક્ય બની છે. વિશ્વમાં સૌથી વધુ ફેલાયેલું પક્ષી અને વિપુલ પ્રમાણમાં જોવા મળતા પક્ષીઓનો ખિતાબ ધરાવે છે. માનવ વસતીની નજીક રહેવાની અને તેમના પર વધુ આધારિત રહેતી ચકલીઓના વિનાશ માટે માનવીએ જ તેના ખોરાક, પાણી અને આશરો ઝૂંટવી લીધો છે. આપણે જે મોડર્ન લાઈફ સ્ટાઈલમાં જીવી રહ્યા છે તેને વાસ્તવમાં આપણે પ્રકૃતિથી વેગળા કરી નાખતા તેની વરવી અસરો આપણી સાથે જોડાયેલા પશુ-પક્ષી અને કુદરતના અન્ય તત્વો પર પડી છે. ચકલી કદમાં નાનકડું પક્ષી છે પણ વિશ્વભરમાં ફેલાયેલું છે. આ નાનકડું પારેવું લુપ્ત થતું જાય છે. ચકલીઓના વિનાશ માટેના ઘણા કારણો છે. આ બધા કારણો પાછળ માનવી જ જવાબદાર છે. હદ બહારનું ધ્વનિ અને વાયુ પ્રદૂષણ, મકાનોની બદલાયેલી રચના, રાસાયણિક ખાતર અને જંતુનાશકો આ બધા જોખમો નાનકડા ચકલાઓ માટે જીવન ટકાવવું કઠિન બન્યું છે. બીજા પક્ષીઓની જેમ ચકલા ઝાડ પર માળો બાંધતા નથી, માનવ વસાહતની આસપાસની જગ્યામાં જ માળા બાંધે છે. તેથી જ તેને ઘરચકલી નામ આપવામાં આવ્યું છે. આપણી ઝડપથી બદલાતી જતી લાઈફસ્ટાઈલને કારણે ચકલીઓને તેમના જીવનના દરેક તબક્કે આહાર, આશ્રય અને સલામતી મળવાનું ખૂબ જ ઓછું થઈ ગયું છે. તેના અસ્તિત્વ પર ખતરો ઊભો થયો છે. આજે વિશ્વ ચકલી દિનની ઉજવણી કરવામાં આવી પરંતુ આપણી આસપાસ રહેતા અને ઘરની શોભા વધારે ચકલીને બનાવવા નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે આ નાનકડા પક્ષીના શોરબકોરને ફરી જીવંત કરવાના પ્રયત્નો હાથ ધરાય તે જરૂરી છે.
આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી છે. Nature Forever Society of India અને Eco S Y S Action Foundation of ફ્રાન્સના સહયોગથી વીસ માર્ચ બે હજાર દસથી વિશ્વ ચકલી દિનની ઉજવણી કરવામાં આવી રહી છે અને વિશ્વના ચાલીસથી વધુ દેશો આ ઉજવણીમાં સહભાગી બની ચકલીઓના સંવર્ધન અને એના ઉછેર માટે પ્રયત્નશીલ રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ એમ ચકલી આપણા ઘર આંગણાનું પંખી હતી, પરંતુ આધુનિકતાની દોટમાં અને સિમેન્ટ કોન્ક્રીટના મકાનો બનવાને કારણે ચકલીઓનું જે મૂળ આશ્રયસ્થાન કહેવાય એવા જૂના મકાનો આજે રહ્યા નથી. ત્યારે ચકલીઓ આપણે જોઈએ તો આપણા દેવી દેવતાઓના ફોટાઓની પાછળ, આપણા સ્વજનોની તસવીરની પાછળ માળા બનાવતી અને ઘર પરિવારના એક સદસ્યની જેમ ચકલીની સંભાળ રાખવામાં આવતી હતી. પરંતુ કાળક્રમે આ ચકલીઓ આપણાથી લુપ્ત થઈ રહી છે. આપણા વડવાઓ કે આપણા વડીલો આપણને ચકાચકીની વાર્તા દ્વારા જીવન ઉપયોગી ભાથું પીરસતા હતા. એ ચકલીઓ આજે લુપ્ત થવાના આરે છે. ત્યારે આજે વિશ્વ ચકલી દિન નિમિત્તે આપણે શું સંકલ્પ કરીએ કે આ ચકલીઓ ફરી આપણા આંગણામાં કિલકિલાટ કરતી થાય, એનો ઉછેર થાય, એનું સંવર્ધન થાય, એ માટે આપણે ચકલીઓને માટે જરૂરી એવા વૃક્ષોનું વાવેતર કરીએ, ઘરોમાં માળા બાંધી શકે એ પ્રકારની વ્યવસ્થા કરીએ, એમને અનાજ અને પાણીની વ્યવસ્થા કરીએ તો ચોક્કસ ચકલીઓ ફરી પાછી આપણી આંગણાઓમાં કિલકિલાટ કરતી થશે.